ભાઈ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો વાગ્યા છે લગભગ સો વાગી ગયા છે સાંજના અને મસ્ત મજાનો પવન અને વરસાદ, વાતાવરણ બહુ મોસમી વાતાવરણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અને આજે વરસાદનું વાતાવરણ હતું તો મનીષને મને ફોન કરીને એમ કીધું કે આજે માલપુઆ બનાવવાના અને દાળ ને ભાત. તો હું તમને બતાવું કે દાળ ભાત મૂકી દીધા છે ચડવા માટે. અને અહીંયા જોવા શું થાય છે, ભૂમિ મહેંદી મૂકવા અને એક બાજુ વચવાનું ચાલુ હોય. ये हमारी बालकनी है पिछली दरवाजे की। यहाँ से बहुत ही ठंडी ठंडी अच्छी वाली ऑक्सीजन अच्छा आ रहा है।
હું મેરી કુકુ.
હા, તો એ પછી કપડો બગાડતી ના હો.
આ તો મેરી એક જ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયાથી બહુ મસ્ત મજાનો વરસાદ દેખાઈ રહ્યો છે. અને જો આપણે પેલા બાયણે જઈને જોઈએ તો ગાઈસ, બહાર તો બહુ મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન, થોડો થોડો વરસાદ થઈ રહ્યો આવી રહ્યો હોય એટલે તમે જોઈ શકો છો વાતાવરણ બહુ ही बढ़िया હે, જોઈ શકો તમે. આજે વળી વરસાદનો ટાઈમ મળ્યો આપણા લોકો માટે. અને મેં ગોરમાને પણ કીધું હતું કે ગોરમાં એટલો બધો વરસાદ આવજો તો તમે ડૂબી જાઓ અને એ તળાવ પણ ભરાઈ જાય. એટલું એકવાર વરસાદ થઈ જાય તો પછી ચિંતા નહીં. ખેડૂતોને વાવેતર કરવું હોય તો વાવેતર પણ સારું એવું થઈ જાય ને જેને વાવેતર કર્યું છે એમને પણ પાણી મળી જાય. એના માટે આ જગ્યા દેખાય તમને, એ જે આપણા ફૂલ છોડ થોડા વાવવાના છે, પણ થોડો વરસાદ વધારે આવે તો આપણે વાવવાની વિચાર કરીએ ગાઈઝ. જો આ બાજુ તો આપણું શાકભાજી થઈ ગયું છે તૈયાર. ગિલોડી તો જો હવે બેસવા લાગીએ મસ્ત મજાની. જો ફૂલ પણ સારા એવા બેસો અને લીંબુ પણ આવું મોટા થવા લાગ્યો. અને જો આપણો બાગ જેમાં આપણે વાવ્યું છે તમને ખબર જ છે, હવે આવડું થયું છે બધું. અને ફુદીનો તો ફુદીનાની તો હાલત જ ખરાબ થઈ જઈ, કેમ કે કાલ વાસણને બધું અહીંયા ઘસી દીધું એટલે બધું વાની બાદ પાણી આવ્યું હતું ને એના લીધે પણ ચોટી ગયેલો હતો, વળી સારું હો.
હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? આપણે નોકરીની ડ્યુટી પૂરી કરીને ઘેર આવી ગયા અને આજે તો બોલુને કીધું જમવાનું કે વરસાદ બહુ મસ્ત છે, તે મૂકું આમ કોઈક વ્યવસ્થિત બની જાય, શરીરને પ્રોટીન મળી રહે, એનર્જી મળી રહે, શક્તિ મળી રહે.
તો માલપુઆ બનાવી દે ચટાકેદાર અને દાળ ભાત. તો ભોલુએ આપણી અરજી સ્વીકારી લીધી. જેમ ભગવાન કૃષ્ણ અરજી સ્વીકારી લે કોઈક ભગતની, એમ આપણી અરજી સ્વીકારી લીધી છે. અને હું ગાય તમને બતાવી દઉં, આ ભોલુભાઈ કેવા બનાવું છું.
હમ
રોશનીબેનનું બીજું નામ ભોલુભાઈ છે હો.
મના પડો પા.
કૌંસમાં ના પડું કઢાઈમાં જોઈ લ્યો માલપુઆ. કોઈ ગાઈઝને ઈચ્છા થઈ ગઈ હોય, ઘરે કોઈ ના આવડતા હોય તો ઓર્ડર આપી શકો છો તમે. તો ઘેર બનાવીને.
એક કહેવત ખબર ને, સ્ત્રીની પેલું કહેવાય, સ્ત્રીના હું એમ કહો કહેવત નહીં કે કોઈ પણ સ્ત્રી બૈરું કોને કહેવાય એમ કહો,
શું કહેવું છે? બૈરું કહેવાય સ્ત્રીને, બૈરું કહેવાય સ્ત્રીને, બીજું મહિલા કહેવાય, બીજું શું કહેવાય?
મહિલા નહીં, સ્ત્રીનો અવતાર હોય એટલે જો એક માલપુઆ
લક્ષ્મી કહેવાય, લક્ષ્મીનો અવતાર કહેવાય સ્ત્રીનો. પછી
એક માલપુઆ આવડવા જોવું, પછી લાપસી આવડવી જુઓ, બાજરીના રોટલા આવડવા જુઓ, અને સુખડી આવડવી જુઓ, અને શીરો આવડવો જુઓ, અને કઢી આવડવી જોઈએ.
હમ
તો એ
કઢીમાં ત્રણ માળ ના થઈ જાય એની હોર રાખવી પડે. ત્રણ માળ કઢીની અંદર ત્રણ માળ થઈ જાય.
એને બૈરું કમ્પ્લીટ બૈરું
શીરામાં પછી ઘઉં અને ભૈડીઓ હોય જે, એમાં પછી જીથી અલગ થઈ ના જાય.
પોણી જેવું ના થઈ જાય.
હમ તો ગાય આ તો ખાવાની બહુ રમઝટ ઉડશે, મજા આવી જશે. એટલે તમારા લોકોને બહુ ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય તો કોમેન્ટમાં લખજો કે આપણે પ્રોગ્રામ કરવો છે, તો આપણે ભોલુભાઈ બધા આવી જઈશું. તમારા ખર્ચે તમારા ઘેર અમે જમી લઈશું બનાવીને. ઓકે,
હમ શું કરવા હોય ના આવો ગાઈસ, ના ગાઈસ, હું બનાવીને ખવડાવીશ, તમે મારા ઘેર જ આવજો.
ચાલુ રાખો.
મને તો ખબર પડતી નહીં.
હા તો ગાય જેવો પ્રોગ્રામ રાખો.
અરે મફતનું જ હોગી રહ્યા હોય. શિવ શિવ મોબાઈલ લઈને અંદર જા ને, સ્પીકર બંધ કરી દો બેટા, સ્પીકર બંધ કરી દે બાબા.
ના ગાઈજ એવું નથી.
તો ગાઈસ, શ્રી કૃષ્ણએ કીધું છે કે કોઈનું મફતનું ખાવું નહીં, કોઈનું મફતનું લેવું નહીં. જે આપણે કોકના જોડેથી મફતનું કહીએ, કોકના ઘરનું પાણી પીએ તો આપણું ઋણ ચડી જાય, બરાબર? એટલે આપણે કરવાનું મફતનું ખાવું કે પૈસા આપીને ખાવું કે ગમે તે કોઈ હોમું કાર્ય કરીને ખાવું, બરાબર? એટલે આપણે કોઈના ઘેર મફતનું ખાવાનું નહીં. પણ તમે મારા જ ઘેર આવજો, હું પ્રેમથી ભાવથી મારા દિલથી જેવું આવડશે એવું મસ્ત મજાનું બનાવીને ખવડાવીશ.
તો ગાઈ તમે મારા ગામની મુલાકાત લો, મારા ઘરની મુલાકાત લો, મારા ઘરે આવો મહેમાન ગતિ તરીકે અને રોશનીના હાથની રસોઈ તમે ચાખો એટલે તમને ખબર પડે કે વારંવાર આપણે મહેમાન ગતિ કરવા જઈએ. તો ગાઈઝ તમે બ્લોગમાં બન્યા રહેજો, હું આગળ આગળ તમને બતાવીશ.
જઈએ
ચાલુ રાખો.
શું શું કરીએ છીએ.
હમ
ગાઈસ, માલપુઆ તો બનાવી રહી. બાર વરસાદ મસ્ત મજાનો ચાલુ, અંદર ખાવાનું ચાલુ હોય, તમે જોઈ શકો.
વરસાદ ચાલુ છે.
બારે બારે પાસા માસે આવો મેહુલા.
બારે બાર માસે પાછા આવજે રે બેંગડી કે નાચી છે રંગ મોરલા.
કેમ, શું થયું? તમને ખાવાનું મજા ના આવી? ચમ, અમે એકલા ખાઈ લીધું એટલે? હમ હમ શું કહે છે તને બધા તમે?
કોઈ નહીં, સજા આલી.
શું શું લીધું?
મેં તો દાળ ભાત જ લીધા.
અને માલ ફુવા ગળ્યા ગળ્યા ચમ તમારો ઘા ઉપર.
અમારે રસોઈયાને ભૂખ ના લાગે, ભૂખ ઓછી લાગે.
હમ
ના, હું તો ખાલી પહેલું એક ચાખવાનું, પછી નહીં ખાવાનું. ધરાઈ જ રહીએ.
રસોઈ વધે એટલે વ્યક્તિ ધરાઈ જાય નહીં.
હમ.
રસોઈ વધે એટલે વ્યક્તિ ધરાઈ જાય.
હાલો ગાય, તમે બ્લોગ બન્યા રહેજો, હમણાં મળીએ ફરીથી.
ખાઈ લીધું, જમી લીધું અને જો બહાર તો મસ્ત મજાની મોસમ બનાવી છે. વરસાદ પણ સારો એવો આવી રહ્યો છે ને વીજળી પણ જોરદાર થઈ રહી છે. અને મનીષ તો બંને જણા ગયા છે ઉપર ઊંઘવા માટે. અને જો ચોમાસામાં કોના ઘરે વરાવી બધેલી હોય? અમારા ઘેર તો બધેલી હોય, તમારા ઘેર બધેલી તો કમેન્ટમાં જણાવજો. અને હું પણ હવે ઊંઘવા જઈશું. Bye bye, good night. આજે શોર્ટ વીડિયો છે પણ જોઈ લેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.